આજે હું નથી કીધું, જાહેરમાં કહેતો છે, હું અમારા પાર્ટી વ્યક્તિના આજે આ અમારા બધા ભાજપના ટેકાવાળા છે. હું નથી કહેતો, હું જાતે કહેતો છે, અમે પડી કે મને કોઈ ટેન્શન નહીં મળે.
એક નામ આપું, બીજા ખેડૂત પણ હશે, પણ ત્રિલોકભાઈ ગિરધરભાઈ, એમના ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમના જમીનમાંથી પાઇપલાઇન ગયેલી નથી, તો શા માટે એમને ફાળવવામાં આવ્યા પૈસા?
એક વસ્તુ બહુ ફાફા મારી ગયા અમે, બહુ અતિશય ફાફા મારી ગયા. કોઈ સાંભળતું નથી અમારો પ્રશ્ન, કોઈ સાંભળતું નથી, કોઈ નથી સાંભળતું. છેલ્લે હું શૈલેષભાઈને કીધું, મેં કહ્યું અગિયાર વાગે રિંગ કર. મેં કહ્યું આનંદભાઈ ઉઠ ગયા તો મને તું ના પાડે તો મને કહેજે, મને ના પાડે તો કહેજે. કોઈ કીધું મોં પર કીધું એ કે નહીં કરવાનું. મેં કીધું કર, હું બેઠેલો છું. મેં કીધું અરે તરત જ મેં કહ્યું આપણે આટલા વાળા આદિવાસી માણસ છે, આપણે એવો નથી કે અપમાન કરતા નથી એમ, બરાબર? તરત તમે ઊંચાઈ કહો મને કે તારીખ આપો. સચિનભાઈને પછી કે તરત સચિનભાઈને ઘરે ગયા આપણે.
નમસ્કાર, હું છું son of adivasi અને આજે રાતના નવ વાગ્યાના ટાઈમે હું છું પાટી ગામે. પાટી ગામમાં છેલ્લા બેથી ત્રણ મહિનાથી એક ઓગણપચાસ લાખના જે ભ્રષ્ટાચાર અને કૌભાંડની વાત ચાલે છે, એના માટે ખેડૂતો લોકોને જે અન્યાય થયો છે એ બાબતની આજે પણ મિટિંગ હતી અને જે ખેડૂતોનો અન્યાય થયો છે, એંસી જેટલા ખેડૂતોને પૈસા ચૂકવવામાં નથી આવ્યા અને જે બિન ખેડૂત છે, જે ખેત જેનામાંથી જેને મુઆવજો ન મળવો જોઈએ એવા ખેડૂતોને મુઆવજો મળી ગયો છે, એના માટેની લડત પાટી ગામેથી ચાલતી હતી. પણ પાટી ગામના ખેડૂતો, યુવાનો, આગેવાનો, બધા જ લોકો ઘણા લોકોની પાસે જઈને આવ્યા, પણ કોઈએ પણ એમનો સાથ સહકાર ન આપ્યો. ત્યારે છેવટે આજે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની પાસે એમણે આવ્યા અને અનંત પટેલને કહેવામાં આવ્યું કે અમારી સાથે જે અન્યાય થયો છે, એંસી ખેડૂતો સાથે જે અન્યાય થયો છે અને અમારા પૈસા અમને મુઆવજો અમને ચૂકવવામાં નથી આવ્યો, એના માટે એમણે રજૂઆત કરી. આજે અનંત પટેલ સાથે એમણે મિટિંગ કરી.
એક વ્યક્તિને આપણે ચૂંટીને તાલુકામાં મોકલતા હોય અને આપણા આદિવાસી સમાજનું સાંભળનાર કોઈ નહીં હોય ત્યારે એવું પક્ષ પાર્ટીને બાય બાય કરી દેવું ખૂબ જરૂરી છે. અમે સમાજના મંચ પર ચડીને કહીએ છીએ, જે સમયે અમારી પાર્ટી અમારા સમાજનું, આદિવાસી સમાજનું નહીં સાંભળે તે દિવસે અમે પાર્ટીને બાય બાય ટાટા આવજો કરી દેશું. શૈલેષભાઈ મને ફોન કર્યો ત્યારે શૈલેષભાઈ કીધું તમે મને કહો એટલે અમે આવી જઈએ. મેં શૈલેષભાઈને એમ કીધું ગામના આખા પ્રશ્નો હોય ને તો તમારે મારતા આવવાની જરૂર નથી, હું તમારતા આવીશ.
પચાસ કરોડથી વધારે ભ્રષ્ટાચાર નવસારી જિલ્લામાં છે. આ ગામને હું અભિનંદન આપું છું. ઠાકોરભાઈ, કાંતિભાઈ ઠાકોરભાઈ અને આગેવાનને અભિનંદન એટલા માટે આપું છું. નવસારી જિલ્લામાં આટલા આટલા ગામો છે, અન્યાય થયો છે, પરંતુ કોઈ જ લડવા માટેનું બીડું ઝડપ્યું હોય એ પાટી ગામે ઝડપ્યું અને એ પાટી ગામને હું સમર્થન આપું છું. જ્યારે પણ મારું કામ હોય ત્યારે કહેજો, આવેદન પત્ર આપવાનું હોય, ધરણા પર બેસવાનું હોય કે આંદોલન કરવાનું હોય, અનંત પટેલ તમારી વચ્ચે રહેશે, તમારી આગળ રહેશે. અને સંઘર્ષ સમિતિ દ્વારા એક તમે નક્કી કરીને મને કહી દેવું કે આ તારીખે આપણે જવાનું છે અને કોઈ પણ રાજકીય કાવા દાવા વગર જવાનું છે. અત્યારે કોઈ ઇલેક્શન આવતું છે? અત્યારે કોઈ ઇલેક્શન નથી. અને કોઈ તમને કાલ ઉઠીને કહેશે કે આનંદભાઈ તો ગુમરાહ કરે છે, પણ ભાઈ આનંદભાઈનું ઇલેક્શન તો બે હજાર સત્તાવીસમાં આવવાનું છે. કોઈ ગુમરાહ નથી કરવું. તમારે જેને મત આપવો હોય તેને મત આપજો, પણ અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે તો નીકળવું જ પડશે. અમે અનંતભાઈની આગેવાનીમાં જશું, ધરણા પર બેસશું અને ન્યાય મેળવશું. અને જેને પણ પાણી પુરવઠાના અધિકારીએ જો એમાં ગોબાચારી કરી હોય, તમારા સરપંચે જો ગોબાચારી કરી હોય, તમારા તલાટીએ જો ગોબાચારી કરી હોય, એમને છોડવાના નથી.
અનંતભાઈ, અચાનક તમારે રાત્રિ સભા કરવાનું કારણ? કોઈ ઇલેક્શન નથી, કોઈ વસ્તુ નથી.
ઘણા સમયથી પાટી ગામે પાણી પુરવઠાના કૌભાંડ માટેની વાતો ચાલી રહી હતી. તમારા જ ન્યૂઝના માધ્યમથી અમને પણ આ વાત ખબર પડી. અહીંના આગેવાન તાલુકા પંચાયતના સદસ્ય, અહીંના ગ્રામ પંચાયતના સદસ્ય આગેવાન ઠાકોરભાઈ, કાંતિભાઈ તેમજ વડીલ આગેવાન શૈલેષભાઈ બધાના જ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી અને આજે અમે રાત્રિ સભા કરી. મૂળ વાત, અહીંના ખેડૂતો, અહીંના ગ્રામજનો સાથે મોટે પાયે પાણી પુરવઠાનો ભ્રષ્ટાચાર થયો છે. એમાં અહીંના તલાટી કમ મંત્રી અને સરપંચ પણ છે. ત્યારે ગામના લોકોનું આમંત્રણ હતું અને અમે અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે આજે રાત્રિ સભા કરી અને પૂરી માહિતી મેળવવાની કોશિશ કરી. અમે પૂરી માહિતી મેળવી છે. અહીંના ગામના લોકો સાથે ભ્રષ્ટાચાર થયો છે અને એક બે રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી, એ પચાસથી સાઠ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. અમે ગામના લોકોને ન્યાય મળે એના માટે આવનારી આવનારા શનિવારે સત્તર તારીખે ખેરગામ મામલતદારને આવેદનપત્ર આપીશું ગામના લોકો સાથે રહીને.
અનંતભાઈ, એક બીજો સવાલ કે જ્યારે તમે હંમેશા, હું તમને ઘણી વખત પૂછું છું સવાલ કે અનંતભાઈ લોકોને ગેરમાર્ગે દોરે છે અને સીધા અનંતભાઈની પાસે લોકો જાય છે, પણ આ ગામ એવું છે કે આ સંપૂર્ણ ભાજપથી માનતા આવેલા ગામના છે, પણ એ લોકો તમારી પાસે આવવાનું કારણ શું? જ્યારે એમને કોઈ જગ્યાએથી ન્યાય ન મળ્યો, કોઈ એમની પડખે ઊભું ન રહ્યું, ત્યારે એ લોકો આવ્યા કે પછી કોઈ ફાયદો લેવા માટે આવ્યા કે પછી તમે ફાયદો લેવા માટે આવ્યા? લોકો તો એમ જ વાત કરશે, એના માટે શું જવાબ આપશો?
અનંતભાઈ ગેરમાર્ગે દોરતા હોય તો સત્તાધારી સત્તાવાળા પક્ષના લોકો માર્ગ બતાવે. આ તો જ્યારે સત્તાવાળા લોકો માર્ગ નથી બનાવતા બતાવતા અને એમને જ્યારે ગેરમાર્ગે દોરે છે ત્યારે લોકો અને કાર્યકર્તાઓ, ગામના પ્રતિનિધિઓ, સમાજના પ્રતિનિધિઓ અમારી પાસે આવે છે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને એમને ન્યાય અપાવવાની કોશિશ કરીએ છીએ. એકવીસ તારીખથી વિધાનસભા પણ ચાલુ છે. જો અમને અહીં ન્યાય નહીં મળશે તો અમે વિધાનસભામાં પણ પાટી ગામમાં થયેલા ભ્રષ્ટાચારનો હિસાબ માંગીશું.
અને અનંત પટેલે એમને ખાતરી આપી છે કે સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ ખેરગામ તાલુકામાં જઈ અને આવેદનપત્ર આપીશું અને જો જરૂર પડે તો હું તમારી સાથે ઉપવાસ ઉપર બેસીશ, આંદોલન કરીશ, એ રીતની અનંત પટેલ દ્વારા ખાતરી આપવામાં આવી છે. પણ જોવા જેવી એક વાત છે કે જ્યારે હું અહીં આવ્યો ત્યારે આ વિસ્તાર અને અહીંના લોકો સંપૂર્ણ ગામ ભાજપનું છે, છતાં પણ કોઈ પણ નેતાઓએ એમને મદદ ન કરી અને છેવટે એમણે ધારાસભ્ય અનંત પટેલ પાસે આવવું પડ્યું. અને આજે અનંત પટેલ સાહેબે એમણે વિશ્વાસ આપ્યો છે કે અમે તમને ન્યાય અપાવીને રહીશું અને આંધળી, લૂલી, બહેરી, મૂંગી સરકારને આપણે જગાવીશું, કારણ કે આ વિસ્તારમાં નલ સે જલ યોજના જેવી કપટ યોજનાઓ ખૂબ જ ચાલે છે અને પાટી ગામ એવું છે, ખેરગામનું પાટી ગામ એવું છે જેણે સૌપ્રથમ વખત અન્યાય માટે અવાજ ઉઠાવ્યો છે. હું છું son of adivasi, GJ desi news.